રાગ દરબારી હે જગજનની હે જગદંબા ભજન. કોડ સા કોમલ ગ અને પ. આ ઉપરનો સા આ આ સીધા ધાવા પર કોમલ. જગદંબા માતુ જોગણી, જગદંબા માતુ જોગણી, જોગણી અમે જપીએ તિહાર જાપ, અખંડ દીવા તમારા બળે ઓ માતુ પરગટયા પોવા. અખંડ દીવા તમારા બળે, તમારા પ પર બળે પરગટયા પોવા. હે જગ જનની. પછી મ પછી શરૂ થાય. હે જગ જનની હે જગદંબા, દંબા કઈ અને નીચેના પ પર હે જગ જનની હે જગદંબા. પછી માત ભવાની કહેવા માટે રે અને સીધા મ પર માત ભવાની શરણે લેજે.
માત ભવાની એમ પણ કહી શકો. શરણે લેજે હે જગ જનની હે જગદંબા. દેજે શક્તિ દેજે મને ભક્તિ, આ રાગ રાગણી કરવા માટે આ એ નીચે માટે એ એ પછી ઉપર રે પર એ દેજે શક્તિ દેજે મને ભક્તિ. કેવી રીતે? સીધા પ પર રે પરથી દેજે શક્તિ મને દેજે ભક્તિ, દુનિયાના દુઃખ સહેવા, આ દુનિયાના દુઃખ સહેવા દેજે. દેજે શક્તિ દેજે મને ભક્તિ, દુનિયાના દુઃખ સહેવા દેજે. પછી આપણે એક એ રીતે રાગ બધા કરે છે, દેજે શક્તિ દેજે ભક્તિ, તો મો પછી અહીંયા પછી ઉપરથી આપણે ટીપ મારી કે દુનિયાના દુઃખ સહેવા દેજે.
શાંતિ દુર્લભ, અહીંયા ની ઉપરથી કોમલ, શાંતિ દુર્લભ તારા શરણે શાંતિ, એવી રીતે રાગ કરી શકો તમે. શાંતિ દુર્લભ આ શાંતિ દુર્લભ પછી ઉપર શાંતિ દુર્લભ માં તારા શરણે હે મા મને તું એમાં શાંતિ દુર્લભ. પછી મારવામાં, રાગ મારવામાં આપણે જઈ શકીએ. આપણે જે આ રાગ દરબારી છે એમાંથી રાગ મારવામાં આપણે જઈ શકીએ. શાંતિ દુર્લભ, શાંતિ દુર્લભ મામા તારા શરણે શાંતિ એની માટેની લાઈન કઈ છે? સા કોમલ રે શુદ્ધ ગ તીવ્ર મ શુદ્ધ ધ શુદ્ધ ની અને સા, આરોહ ને અવરોહ બે. શાંતિ દુર્લભ તારા શરણે મા મને તું ખોળે લેજે, શાંતિ શાંતિ આ આ આ આ શાંતિ દુર્લભ તારા શરણે હે મા મને તું ખોળે લેજે, શાંતિ દુર્લભ તારા શરણે હે મા મને તું એ મને તું એ મા આ.
શાંતિ દુર્લભ તારા શરણે, એમાં મને તું ખોળે લેજે. હે જગજનની હે જગદંબા. પછી મિત્રો આવી રીતે રાગ કરવો તો આપણે નારાયણ બાપુ કરતા હોય. આ આ આ આ આ આ આ આ તુમડિયા સબ તીરથ કર આઈ, તુમડિયા સબ તીરથ કર આઈ. રાગ આશાવરી હતો એ. તો આ હતો રાગ દરબારીમાં આપણે હે જગજનની હે જગદંબા અને રાગ મારવાના સહાયથી આપણે થોડુંક એને મધુર બનાવી શકીએ છીએ.